મોદીની જે આ gujaratની મુલાકાત, gujarat પ્રવાસ, પીએમ મોદી કે જે ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂકવાના છે, વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરવાના છે. હાલ તેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે, ત્યાં તેમની સાથે કોણ કોણ છે અને ત્યાં જે તેઓ બેઠક કરવાના છે, કોણ કોણ ત્યાં ઉપસ્થિત છે?
વસલ, જે પ્રમાણે આપણે સતત અહેવાલ દર્શાવી રહ્યા છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જે ટિમોર લિસ્ટે દેશના જે વડા છે તે હાલમાં અંદરની તરફ ઉપસ્થિત છે. આ એ જ ગેટ નંબર 3 છે કે જ્યાંથી તમામ મહાનુભાવોનો પ્રવેશ મહાત્મા મંદિરની તરફ થઈ ચૂક્યો છે અને અંદર જે વિશેષ લોન્જ બનાવવામાં આવ્યું છે કે જ્યાં આ તમામ મહાનુભાવો 1 to 1 બેઠક કરી રહ્યા છે. તે બાદ ગ્લોબલ જે સીઈઓ છે, વૈશ્વિક કંપનીઓ છે તેના વડાઓ પણ એક પછી એક અંદર પહોંચી ચૂક્યા છે. એટલે હાલમાં તે તમામની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે એક પછી એક બેઠક ચાલી રહી છે અને આ તમામ જે સીઈઓ છે, 5 ગ્લોબલ સીઈઓ છે તે મહાત્મા મંદિર અને દાંડી કુટીરની વચ્ચેનો જે એક બ્રિજ છે ત્યાંથી પગપાળા થઈ અને દાંડી કુટીર તરફ જશે. પ્રધાનમંત્રી તેમને ત્યાં લઈ જશે, તેમની સાથે વાતચીત કરશે અને મહાત્મા ગાંધીની જે આખી જીવન ચરિત્ર છે તેને સંબંધિત જે કંઈ માહિતી પ્રદર્શનની આખી મલ્ટીમીડિયા પ્રદર્શનની દાંડી કુટીરમાં બનાવવામાં આવી છે તેની માહિતી તેઓ આપશે. એટલે આખી એક અલગ જ પ્રકારનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે અને તે બાદ લગભગ 12:30 વાગ્યાની આસપાસ જે મોઝામ્બિક રાષ્ટ્રના વડા છે તે પણ અહીંયા આવશે અને તે પણ તેઓ પ્રધાનમંત્રી સાથે બાયલેટરલ એટલે કે દ્વિપક્ષીય બેઠક કરશે. બપોરના સમયે 3 વાગ્યાની આસપાસ કે જ્યાં આપણે બે સહયોગી ઝરણા સોની અને હિતેન વિઠલાની કે ગ્લોબલ ટ્રેડ શો હેલિપેડ ખાતે કે જે પ્રદર્શિત કરવામાં આવ્યો છે તેને વિધિવત રીતે પ્રધાનમંત્રી ખુલ્લો મૂકશે. એટલે સ્વાભાવિક છે કે આ જે vibrant gujarat global summit છે તેનો એકમાત્ર હેતુ છે કે વિશ્વભરમાંથી જે મૂડીરોકાણ છે તે gujaratમાં આવે ને જેથી કરીને gujaratનો આર્થિક વિકાસ છે, gujaratના જે નાના મોટા ઉદ્યોગો છે, વિવિધ ક્ષેત્ર છે કે તેનામાં મહત્તમ રોજગારી પ્રાપ્ત થાય, જેથી કરીને gujarat કે જેને આ વાઇબ્રન્ટ સમિટ યોજીને દેશમાં એક નવીન શરૂઆત કરી હતી તે બાદ આપણે જોઈએ છે કે દેશના જુદા જુદા રાજ્યો દ્વારા આ જ મુજબ આયોજન કરવામાં આવે છે. એટલે જ્યારે પ્રધાનમંત્રી તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી જે આ શરૂઆત થઈ છે અને સતત તેઓ gujarat ઉપર પળે પળની માહિતી રાખે છે અને તેમના દિલમાં જે gujarat વસેલું છે એટલે gujaratને જે આગળની દિશામાં લઈ જવા માંગે છે તેના જ ભાગરૂપે આ એક પછી એક બેઠકો થઈ રહી છે અને આવતીકાલે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું વિધિવત શરૂઆત થશે. જી વત્સલ.
બિલકુલથી આપ તમામ જોડાયેલા રહેજો, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. તો પ્રધાનમંત્રી મોદી કે જેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે, હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો મહાત્મા મંદિર ખાતેના છે કે જ્યાં દ્વિપક્ષીય બેઠક યોજાવાની હતી. હાલમાં દ્વિપક્ષીય બેઠક શરૂ થઈ ગઈ છે. આ બેઠકના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો પીએમ મોદી કે જે મહાત્મા મંદિર ખાતે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ તેમજ 5 ગ્લોબલ કંપનીના સીઈઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો પીએમ મોદી હાલમાં મહાત્મા મંદિર ખાતે બેઠક કરી રહ્યા છે. ત્યારબાદ બપોરે 3 વાગે કે ગ્લોબલ ટ્રેડ ફેરને ખુલ્લો મૂકવાના છે, તેનું ઉદ્ઘાટન કરવાના છે. ત્યાંથી મારા સહયોગી ઝરણા સોની લાઈવ જોડાયા છે. ઝરણા, પીએમ અત્યારે તો મહાત્મા મંદિર ખાતે છે, ત્યાં બેઠક કરી રહ્યા છે.